ઘણી વાર મારે એવું બન્યું છે કે અમુક માણસો ઘણા વાત કરતા હોય કે અમારા બાપા છે કે બાપુજી છે કે એ લોકો કોઈ દિવસ દાંત ન કાઢે ને એ જાજો સમય બેસે નહીં.
હમ હમ.
પણ હું મારો કાર્યક્રમ હોય તો એ લોકોના ફેમિલીએ મને કીધેલું કે અમારા દાદા આજે તમારો કાર્યક્રમ પૂરો થયો ત્યાં સુધી બેઠા, નહીંતર એ કોઈ દિવસ બેસે નહીં. એટલે એ લોકોને મજા આવી હોય તો જ ટૂંકામાં બેઠા હોય.
તો જ બેઠા. બરાબર છે.
અને મેં કોઈ દી કાર્યક્રમમાં એમ નથી કીધું મિત્રો વાતને વધાવી લેજો, એ તો એ લોકોને ગમશે તો વધાવી લે, આ કાંઈ કોઈ મદારીનું ખેલ તો નથી.
<laughs> હા
આપણે ચાલુ રાખવાનું, એને ગમશે તો વાતને વધાવી લેશે, ન ગમે તો કોઈ વાંધો નહીં.
હા, એટલે આ જે શબ્દ પ્રયોગ તમે કીધો, વાતને વધારે લેશો, ઘણા કલાકારો બોલતા હોય છે.
હા હા, હું ક્યારેક કાર્યક્રમમાં કીધું ભાઈ તાળીઓથી વધાવી લેજો, એને મજા આવશે તો આપણે તાળીઓ વગાડવાના છે, એમાં કાંઈ કહેવાનું ન. આપણો અંગૂઠો તો એને આપણે પાણી પી માયતમ ન વધી જાય.
હા
હા, આપણે કલાકાર કેવા છે એ હું ન કહી શકું, લોકો કહી શકે.
હા, બરાબર છે.
આપણે એમ કે ભાઈ હું સારો કલાકાર છું એ ન ચાલે. અને આ કોઈ વ્યવસાય નથી, આ તો શોખનો વિષય છે. અમને માણસો બોલાવે છે ત્યાં સુધી, યાર કાલથી બોલાવવાનું બંધ કરે તમારું તો.